તો સુરતના લિંબાયતમાં ઝણકાર નવરાત્રીનું ભવ્ય આયોજન કરાયું. લિંબાયતમાં નીલગિરી મેદાનમાં ખેલૈયાઓએ રમઝટ બોલાવી. લિંબાયત ઉત્સવ સમિતિ અને યુથ ફોર ગુજરાત દ્વારા આયોજન છે. ઝણકાર નવરાત્રીમાં સાતમા નોરતે પણ ખેલૈયાઓ મન મૂકીને ઘૂમ્યા હતા. ગુજરાતી ગાયક કલાકારોએ ગરબાના સંગીતે ખેલૈયાઓને ઝુમાવ્યા, તો વિદેશમાં વસતા ખેલૈયાઓએ ગરબાનો આનંદ માણ્યો. ઝણકાર નવરાત્રીમાં ગરબાની સાથે ખેલૈયાઓ માટે ઇનામોની પણ વણઝાર છે.
આપણા સૌના લોક લાડીલા એમએલએ શ્રી સંગીતાબેન પાટીલની અધ્યક્ષતામાં અહીંયા આયોજન થયું છે. આ આયોજન ખરેખર હું કહીશ કે એ બહુ અદ્ભુત આયોજન છે અને અમે દર વર્ષે નવરાત્રિ કરીએ છીએ, પણ આટલું અદ્ભુત અને આટલું સરસ આયોજન કદાચ અમે ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છે.
આમાં ખાસ કરીને જે ખેલૈયાઓ માટે, ટ્રેડિશનલ ખેલૈયા હોય, નોન ટ્રેડિશનલ ખેલૈયા હોય કે સેમી ટ્રેડિશનલ ખેલૈયા હોય, અને અહીંના સ્થાનિક રહેવાસીઓ જે ઘણા સમયથી અહીંથી લિંબાયત છોડીને બીજે મોટા મોટા આયોજનોમાં જઈ નહીં શકતા હોય, એવા સ્થાનિક રહેવાસીઓ માટે બી અહીંના લોકલાડીલા ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલ દ્વારા એમનું ખાસ ધ્યાન રાખવામાં આવેલ છે અને આ વખતે પ્રથમ વખતે આ ભવ્ય આયોજન એમના દ્વારા કરવામાં
આવું છું. અહીંયા ગ્રાઉન્ડ ને બહુ સારું છે. વરસાદ બી પડી રહ્યો છે તો પણ ગ્રાઉન્ડ બહુ સારું છે. રમવાની પણ બહુ મજા આવે છે. મહિલાની સેફટી પણ બહુ સારી છે. પોલીસ ને બધું બહુ રીતે બધી રીતે બહુ જ સારું છે. અહીંયા રમવાની બહુ જ મજા આવે. હું સાત દિવસથી અહીંયા રમવા આવું છું. અહીંયા ખૂબ જ સરસ રમવાનું છે.
નામ બહુ સાંભળેલું હતું કે ઝણકાર નવરાત્રિ છે, તો વડોદરાથી અમે આજે જ આવ્યા અને ડાયરેક્ટલી અમે અહીંયા ઝણકાર નવરાત્રિમાં જ આવ્યા વડોદરાથી. પણ જોઈએ તો બહુ સારી ફેસિલિટી છે અને લેડીઝની સેફટી પણ બહુ સારી છે.
હું ડિંડોલીથી આવું છું. અહીંયા ચાર દિવસ ચાર દિવસ થઈ ગયા છે મને અહીંયા આવવા માટે. અહીંયા ગ્રાઉન્ડ પણ એકદમ વ્યવસ્થિત છે. અહીંયા લેડીઝો માટે સુવિધા સુવિધા બી વ્યવસ્થિત છે. અમે બહુ જ મજા આવે છે અહીંયા ગરબા.
ઝણકાર નવરાત્રિમાં ચાર દિવસથી આવતા છે. અહીંયા ઘણી મજા આવી. સંગીતાબેનનો ખૂબ ખૂબ આભાર. અહીંયા ગ્રાઉન્ડ ઘણું મોટું છે અને અહીંયા લેડીઝની સેફટી સારી છે.
કે છોકરીઓ છે
એ નાના કપડાં પહેરીને માતાજીના ગરબા રમે છે, તો હું એમને સમજાવવા માંગુ છું કે મને જોઈને એવું લાગશે બધાને કે આજે નાના કપડાં પહેરીને નહીં, માતા એમના વેશમાં ગરબા રમવા આવી છે. અને હું ઓપરેશન સિંદૂર માટે મોદીજીનું બહુ બહુ આભાર માનું છું. ધન્યવાદ.
और मैं लेडीज़ को ऐसे बोल रही हूँ कि सब लोग आइए इधर, बहुत सपोर्ट है पुलिस का, गार्ड्स भी है, सो बहुत सपोर्टिव है और बहुत सेफ्टी भी है। तो आप इस ग्राउंड में आ सकते हो और बहुत एंजॉय कर सकते हो सॉन्ग्स को, इधर के माहौल को वगैरह सब।